નમસ્કાર મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છે તાપી જિલ્લાના એક ગામ ચીખલદા ગામે, વ્યારા તાલુકાનું ચીખલદા ગામ, જે હાલ ખૂબ જ ચર્ચામાં છે. એનું કારણ છે અહીંના સરપંચશ્રી, એક નવયુવાન સરપંચશ્રી કે જેમણે સોશિયલ મીડિયાના માધ્યમથી ખૂબ ઓછા સમયગાળા દરમિયાન પોતાનો જે સમયગાળો છે કાર્યના સિત્તેર દિવસ કહી શકાય, અને સિત્તેર દિવસમાં ચર્ચાનો વિષય બન્યા છે. એમણે સોશિયલ સોશિયલ મીડિયાનો સદુપયોગ કરીને સરકારશ્રીની વિવિધ યોજનાઓને લોકો સુધી પહોંચાડી છે. ઇન્સ્ટાગ્રામના માધ્યમથી કહેવાય છે કે ઘણા બધા સોશિયલ મીડિયાના જે સ્ટાર બન્યા છે રાતોરાત સ્ટાર બની જતા હોય છે અને એ પોતાની પ્રસિદ્ધિ માટે કે પોતાની આવક માટે કાર્ય કરતા હોય છે. પણ એક એવા સરપંચ છે કે જે એક સારા હેતુથી સરકારશ્રીની યોજના સામાન્ય માનવી સુધી પહોંચે, કારણ કે ઘણીવાર એવું બનતું હોય છે કે ત્રણ ત્રણ ટર્મથી સરપંચ હોવા છતાં ઘણા કાર્યો રહી જતા હોય છે. જ્યારે સિત્તેર દિવસ જેવા ઓછા સમયમાં એક નવયુવાન સરપંચ જે કાર્ય કરે છે અને લગભગ સાડા અગિયાર લાખ લોકોએ એમના વિડીયોઝ જોયા છે. ઇન્સ્ટાગ્રામમાં એમણે ટૂંકા ટૂંકા વિડીયો પણ સારી માહિતી કે જે અજ્ઞાન લોકો હોય એમને માહિતી પૂરતી મળતી ન હોય, એ સરકારી કચેરીઓના ધક્કા ન ખાઈ શકતા હોય અને પૂરેપૂરી યોજનાઓની માહિતી ઘણીવાર હોતી પણ નથી, ત્યારે એવા સમયમાં એક નવયુવાન સરપંચે આજે કાર્ય કર્યું છે. સીધા આપણે એમની સાથે જ આજે વાત કરીશું વાત કરીશું ચીખલદા ગામના નવયુવાન સરપંચ શ્રી રીપિનભાઈ ગામિત સાથે. જી રીપિનભાઈ, આ આઈડિયા, આ વિચાર આવ્યો ક્યાંથી?
મારા આજુબાજુના ગામમાં જે જે જરૂરિયાતમંદ લાભાર્થીઓ હતા એઓ મારી પાસે આવતા હતા ને મને પૂછતા હતા કે આ યોજના કઈ રીતે અરજી કરવાની, ક્યાં અરજી કરવાની, એ બધું માહિતી મને પૂછ્યા કરે. એટલે મને એ પરથી લાગ્યું કે કદાચ સોશિયલ મીડિયા પર હું આ માહિતી આપું તો ઘણા ખરા સુધી પહોંચે અને ઘણા પેલા ઊંડાણના ગામડાઓ છે એ સુધી માહિતી પહોંચતી નથી. ને સોશિયલ મીડિયાના માધ્યમ આજે હરેક ઘર ઘરે એક ફોન હોય છે ને એ દ્વારા મેં પછી વિડીયો બનાવવાનું ચાલુ રાખ્યું. એક વિડીયો બનાવ્યો ને વાયરલ થયો ને એ પ્રમાણે પછી મેં વિડીયો બનાવવાનું ચાલુ જ રાખ્યું ને ઘણા ખરાના મેસેજ, ફોન આવે, મેસેજ આવે ને હું મેસેજને ફોન પર એઓને સલાહ સૂચન આપતો, માહિતી આપતો ને આ અરજી ક્યાં કરવાની, કેવી રીતે કરવાની એ બધી માહિતી આપતો.
રીપિનભાઈ, પહેલો પ્રશ્ન એવો કે ભાઈ ભણતર કેટલું આપનું? તો
હું કોલેજ.
અચ્છા, કોલેજ કર્યા બાદ એક શિક્ષિત સરપંચ જયારે બનતો હોય છે કે આપણા જિલ્લામાં અને આપણા ખાસ કરીને આપણા આદિવાસી વિસ્તારમાં ભણતર ઓછું હોય, ઘણી બધી યોજનાનું જ્ઞાન ન હોય, તો એ જ્ઞાન લાભાર્થીને કે આપણા જેમ તમારા મતદાતાઓ કે તમારી જે પ્રજા છે એમના સુધી નથી પહોંચી શકતા, જ્યારે આપના શિક્ષણનો સદુપયોગ આપે આ કાર્યમાં કર્યો છે અને કેટલી યોજના કેટલા લાભાર્થીઓ સુધી આપે પહોંચાડી છે?
હું એવી તો બહુ બહુ ઘણી યોજનાઓ છે. ગંગા સ્વરૂપા પુનઃ લગ્ન સહાય યોજના, વિધવા સહાય છે, નિરાધાર વૃદ્ધ છે, ખેતીવાડી પશુપાલનથી લઈને હરેક જે સરકારી યોજનાઓ છે નાની મોટી સર્વની માહિતી હું આપું છું. અને અમારા ગામમાં એટલા તો ઘણા બધા જે લાભાર્થીઓ છે એમને મેં લાભ અપાવ્યા છે. જેમ કે રાષ્ટ્રીય કુટુંબ સંકટ મોચન સહાય યોજના, એની અંદર જો કુટુંબના મેન વ્યક્તિ મરણ પામે તો એનો સ્કોર બીપીએલમાં છે જીરોથી વીસમાં, તો એઓને વીસ હજાર રૂપિયા સહાય મળવા પાત્ર છે. ને એવો એવી વિધવા બહેનોને મેં પાંચ છ પાંચથી છ વિધવા બહેનોને સહાય અપાવી છે. ને નિરાધાર વૃદ્ધની અંદર મેં ઘરે ઘરે જઈને જેઓ નિરાધાર વૃદ્ધ છે એઓને પણ સહાય અપાવી છે.
જી બિલકુલ. આટલું બધું જ્ઞાન આપે મેળવ્યું ક્યાંથી? કારણ કે તમારો કાર્યકાળ છે ફક્ત સિત્તેર જ દિવસ થયા છે, હજી પહેલી ટર્મ હશે આપની.
હા, પહેલી ટર્મ છે.
તો આટલું બધું જ્ઞાન અને આ તમે ક્યાંથી મેળવ્યું? આપણે પુસ્તકો વાંચ્યા કે પછી કઈ રીતે તમે કર્યું?
ના, એ તો જ્યારે હું સરપંચ બન્યો ત્યાર પછી મેં જે સરકારી યોજનાઓ છે એના વિશે મેં આ સોશિયલ મીડિયાના દ્વારા જ મેં માહિતી મળી ને તાલુકા જિલ્લાની અંદર જ્યાં જ્યાં સરકારી યોજનાઓ છે એમની માહિતી હું લેતો ઓફિસે ઓફિસે જઈને, ને એ માહિતી લઈને પછી મને આઈડિયા આવી કે ખરેખર માહિતી લોકો સુધી પહોંચવી જોઈએ ને ખરેખર એ પહોંચી પણ છે.
બિલકુલ, સોશિયલ મીડિયાના માધ્યમથી ઘણા બધા નવયુવાનો અમુક એવી ગેમ્સના કારણે ખોટી લત એમને લાગી જતી હોય છે અને ઘણા પરિવારો એના કારણે દુખી પણ થાય છે એવી ગેમ્સના કારણે. પણ એક પાસું એ પણ છે કે સોશિયલ મીડિયાનો આવો સદુપયોગ પણ થાય છે. આપ ચીખલદાના સરપંચ છો, તાપી જિલ્લાના, અત્યારે હાલ તો આપ આખા દક્ષિણ ગુજરાતમાં ચર્ચાનો વિષય, ધીમે ધીમે ગુજરાત સુધી પ્રસિદ્ધિ જશે. તો એ જે આપણા વિસ્તારના કે આપણા આવા ઊંડાણ વિસ્તારના સરપંચશ્રીઓ છે એમને શું સંદેશ આપશો આપ?
જે મેં કામ કરું છું એવી રીતે એવો પણ કાર્ય કરે તો ઓર વિશેષ વધારાનું કામ થાય ને સરકારશ્રીની નાની મોટી યોજનાઓ ઘર ઘર સુધી પહોંચે અને હરેકનું કામ થાય. કેમ કે લોકોને યોજનાઓ વિશે ખબર હોતી નથી ને માહિતી હોય તો પણ અરજી ક્યાં કરવી, કેવી રીતે કરવી એની માહિતી હોતી નથી. ખાસ કરીને જેઓ આગેવાનો વડીલો છે એઓ ખાસ કરીને આવા ઝુંબેશમાં જોડાય કે સરપંચ તો ખરા જ, પણ એમની સાથે સભ્યો છે, આગેવાનો વડીલો છે, એઓ પણ એમની સાથે એક થઈને આપણા લોકોનું કાર્ય કરી શકે. હરેકને આ જરૂરિયાત છે જ આજે નાની મોટી યોજનાઓની, અને એ યોજનાઓ લોકો સુધી પહોંચે એ જ મારો હેતુ હતો કે ખરેખર લોકો સુધી મારી યોજનાઓ પહોંચે, હરેક જે નાના મોટા છે, એવો નહીં કે આ નાનો છે કે મોટો, કોઈ કોઈ હોય વ્યક્તિ હોય. પછી પછી એમાં કેવું હોય, હરેક સરપંચો જે ગામમાં ચૂંટાયેલા છે, પ્રતિનિધિઓ છે, એવો લોકો સુધી આવી માહિતી ખરેખર પહોંચાડવી જ જોઈએ. કેમ કે ઘણા ખરાને માહિતી તો ખબર હોય કે આ યોજના છે, પણ આ યોજના ક્યાં અરજી કરવી ને કઈ રીતે અરજી કરવી ને કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડે એ ખાસ માહિતી હોતી નથી. એ માહિતી લોકો સુધી પહોંચે તો બેસ્ટ રહે.
જી બિલકુલ, એક ઈચ્છા શક્તિ હોય તો માણસ શું નથી કરી શકતું, એનો એકદમ તાજું ઉદાહરણ આપણી સામે રિપિનભાઈ ગામિત છે. રિપિનભાઈ ગામિતને આપણે એ પણ પૂછીશું ખાસ કરીને કે જ્યારે આવું કાર્ય તમે શરૂઆત કરી, શરૂઆતમાં વિડીયો કદાચ વાયરલ તરત ન થયા હોય, ધીમે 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 વિડીયો ઓછા સમયમાં આ મુકામ સુધી પહોંચ્યા છે. આ પ્રેરણા આપને જે પણ મળી છે સોશિયલ મીડિયાના માધ્યમથી મળી છે. હવે પછી આગામી દિવસોમાં આપનો જે કાર્યકાળ પાંચ વર્ષ સુધીનો રહેશે એમાં શું શું તમે વિચારી રાખ્યું છે કે આ રીતે આ યોજનાઓ કે એ સિવાય સોશિયલ મીડિયાના માધ્યમથી સ્વચ્છતા વિશેની જાગૃતિ હોય કે બીજી ઘણી બધી બાબતો હોય કે જે આપણે ગામ માટે કરી શકીએ, તેના માટે શું પ્લાનિંગ કરી રાખ્યા છે આપણે?
મારા મંતવ્ય પ્રમાણે સ્વચ્છતાનું હોય કે પછી નાની મોટી કઈ હો કાર્ય હોય, નવની નવયુવાનોને ખાસ મારી સલાહ છે કે આ તમારા પાસે સમય છે કે તમે પણ કંઈક કરી શકો. એવું નહીં કે એક સરપંચ તરીકે હું પોતે કરી શકું, એ આગલા ટર્મમાં કદાચ બીજા નવયુવાન તૈયાર થઈ શકે મારા દ્વારા કે એવો પણ આ લોકોની સેવા કરી શકે. નાની મોટી કોઈ પણ યોજના હોય એ પણ શેર કરી શકે, એ પોતાની રીતે બનાવી શકે અને લોકસેવા કરી શકે છે. કેમ કે સરપંચ તરીકે હું તો કહું છું દરેક ગ્રામ સભાની અંદર કે સરપંચ તરીકે હું પોતે તો કરું જ છું, પણ સાથે સાથે તમે પણ કાર્ય કરો કે આવનાર દિવસોમાં તમારા છોકરાઓ પણ તૈયાર થાય. એજ્યુકેશનની અંદર હવે જોવા જઈએ તો છોકરાઓ ભણતરમાં ખૂબ આગળ છે, પણ માતા પિતા થોડું ધ્યાન આપે તો ઓર વધારે શિક્ષણમાં પણ આગળ વધે અને ગામને પ્રગતિમાં પોતાનું યોગદાન આપી શકે.
જી બિલકુલ. તો રિપિનભાઈ કહી રહ્યા છે કે ઘણી બધી વસ્તુ સોશિયલ મીડિયાના માધ્યમથી, જેવું કે સ્વચ્છતા અભિયાન હોય, વૃક્ષારોપણ હોય કે પછી બેટી બચાવો બેટી પઢાઓ જેવા જેટલા પણ સરકારશ્રીના જે સારા મુદ્દાઓ છે તેને એ પ્રસારિત કરશે, એનો પ્રચાર પણ કરશે અને ચોક્કસથી તમામ સરપંચો માટે, તમામ આગેવાનો માટે કે તમામ જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ માટે એક પ્રેરણા સ્વરૂપ રિપિનભાઈ ગામિતને આગામી જે પણ એમના પ્રોજેક્ટ છે એની GJ desi news તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ અને ખૂબ આભાર રિપિનભાઈ આપનો. ચીખલદા ગામે આપણે આવી પહોંચ્યા છે અને એક લાભાર્થી છે, સીધા આપણે એમની સાથે જ વાત કરીશું. હજી તમારું નામ?
સુરજી.
સુરજીભાઈ, કઈ યોજનાનો લાભ આપના સરપંચ શ્રી રિપિનભાઈ તરફથી તમને જે મળ્યો અને કઈ કઈ પહેલા તો માહિતી મળી હશે અને પછી તમને એનો લાભ મળ્યો, કઈ કઈ યોજનાનો લાભ આપે લીધો?
હા, એ તો પછી સાઠ વર્ષ પૂરા થયા પછી મેં એને મારી સઠ્ઠી એને બતાવી બતાવી એટલે એણે કીધું કે તમારે વૃદ્ધ પેન્શનનું મળશે એમ કે. એટલે એની પાસે મેં ફોર્મ ભરાવ્યું, એણે જ બધું કામ પતાવ્યું.
બરાબર.
હા, તાલુકામાં જઈને એને જ બધું બધું ભરી દીધેલું.
તમે ખુશ છો એમના કાર્યથી?
હા, એ ખુશ છે, પૂરા પૂરે ખુશ છે.
અચ્છા, એક આપ છો એવા તો એકસો પચીસ લોકોએ લાભ લીધો ને હવે પાંચ વર્ષ દરમિયાન હજી ઘણા લોકો લાભ લેશે પણ, અને આસપાસની જનતાને કદાચ એમનો લાભ ન મળે પણ માહિતી તો ચોક્કસથી રિપિનભાઈ તરફથી મળવાની છે. તો એવા કેટલા લાભાર્થી તમારા આસપાસ હશે છે કે અસહાય હશે, અજ્ઞાન હશે, ભણ્યા ન હોય એવા લોકોને પણ આવા લાભ મળ્યા હશે ને?
હા, મળ્યા છે ને.
બરાબર.
અભણ માણસને અંગૂઠા છાપ હોય એને બી મળતા છે.
તો ટૂંકમાં એમના કાર્યશૈલીથી આપ ખુશ છો?
હા, ખુશ છું.
બરાબર છે. તો આ એક લાભાર્થી હતા કે જેમણે સાઠ વર્ષ પાસ કર્યા બાદ વૃદ્ધ પેન્શન યોજનાનો લાભ લીધો છે. એવા તો ઘણા બધા લાભો, એકસો પચીસ જેટલા લાભાર્થીઓ લાભ લીધો અને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી અગિયાર લાખ પચાસ હજાર એટલે સાડા અગિયાર લાખ જેટલા વ્યુઅર્સે એમના વિડીયોઝ જોયા છે ને હવે પછી તો પ્રસિદ્ધિ છે તો ઘણા બધા વિડીયોઝ એમના ચોક્કસથી વાયરલ પણ થશે ને લોકો જોશે પણ. હું પોતે આવી પહોંચ્યો છું south Gujarat bureau chief Naresh Mali, G J desi news, Tapi.